આજનો પ્રસંગ અદ્ભુત છે, તો આ વીડીયો અંત સુધી જરૂર જોજો. નીલકંઠ વર્ણીએ ગૃહત્યાગ કર્યો હજુ માત્ર 10 જ મહિના થયા હતા. અયોધ્યાવાસી પર કૃપાદ્રષ્ટિ કરીને સરયુના તટે નીલકંઠ આગળ ચાલવા માંડ્યા. વનો ઉપવનો પસાર કરતા કરતા નીલકંઠ બાંસી શહેરમાં આવ્યા. શહેરથી થોડે દૂર એક નદી વહેતી હતી. નદી કિનારે સુંદર ઉદ્યાનો હતા. નીલકંઠ ત્યાં રોજ સવારે નહાવા જતા. બગીચામાં જાત જાતના સુંદર પક્ષીઓ કિલકિલાટ કરતા. એક દિવસ નદીમાં સ્નાન કરીને નીલકંઠ બગીચામાં ધ્યાન કરવા આવ્યા. તેવામાં બાંસી શહેરના રાજાના બે છોકરાઓ હાથમાં બંદૂક લઈને બગીચામાં પ્રવેશ્યા. નીલકંઠ વર્ણીની મર્યાદા રાખ્યા વિના બંનેએ બંદૂકની નિશાન લીધું. સન કરતી બે ગોળીઓ છૂટી. એક પક્ષીનું જોડું ચીસો પાડતું પાડતું નીચે પડ્યું. બંને પક્ષીઓની દયામણી આંખો નીલકંઠ પ્રત્યે મંડાઈ ગઈ. નીલકંઠની આંખોમાં પક્ષીઓ પ્રત્યે અપાર પ્રેમ હતો. જોત જોતામાં બંને જોડાનું પ્રાણપંખેરું ઉડી ગયું. નીલકંઠે તેમને દિવ્ય ગતિ આપી. પરંતુ રાજાના છોકરાના આવા વર્તનથી નીલકંઠને બહુ દુઃખ થયું. શોકથી નીલકંઠ ઉદાસ થઈ ગયા. તે દિવસે નીલકંઠ ઉપવાસ કર્યો. તેઓ બાંસી શહેરમાં પાછા ગયા જ નહીં. નદી કિનારે બગીચામાં જ આખો દિવસ રહ્યા. નીલકંઠનો અતિ દયાળુ સ્વભાવ. રાત્રિએ નીલકંઠ અચાનક જાગ્યા. તેમણે મનમાં જ સંકલ્પ કર્યો, બળ્યું આ શહેર, ચાલો નીકળીએ. પણ તરત જ નીલકંઠે વૃત્તિ પાછી વાળી. વિચાર કર્યો, ક્ષમાવાન સાધુની આ રીત નથી. આપણે કોઈનું ભૂંડું થાય તેવો સંકલ્પ પણ ન કરવો. પરંતુ નીલકંઠના સહેજે થઈ ગયેલા આ સંકલ્પથી બાંસી શહેર બળવા લાગ્યું. અગ્નિદેવ તો અંતરિક્ષમાંથી નીલકંઠના સંકલ્પ મુજબ શહેર ચીતવા લાગ્યું. રાજદ્વારથી શહેર બળવાની શરૂઆત થઈ ગઈ. મોટો કૌતૂહલ થઈ ગયો. રાજા રાણી અને બધા પ્રજાજનો શહેરમાંથી બહાર નીકળવા લાગ્યા. નીલકંઠે આ જોયું. તેમને અંતરમાં કરુણતા ઉભરાઈ આવી. બળતા શહેરને દેખીને નીલકંઠ તરત જ નદીના જળમાંથી કૂદી પડ્યા. તરત જ આગ ઓલવાઈ ગઈ. સૌ બચી ગયા. ફક્ત પેલા બે છોકરા બળી મર્યા. શહેર બચી ગયું. આવો બનાવ બન્યો તેથી નીલકંઠે નદીના જળમાં ઊભા ઊભા પોતાના જમણા હાથમાં પાણીની અંજલિ લઈ સંકલ્પ કરી પોતાની વાણીને શાપ આપ્યો કે હવે ક્યારેય ભૂલથી પણ આવો મલિન ઘાટ અમારાથી થઈ જાય તો તે નિષ્ફળ થાઓ. આવા પ્રસંગે અમારી વાણી નિષ્ફળ જાઓ. તો આવી રીતે નીલકંઠે પોતાની વાણીને શાપ આપ્યો હતો. તો આવા જ દિવ્ય પ્રસંગો સાંભળવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો.